એલા, આજે તો અચાનક મમ્મીને લઈ જવા પડ્યા દાંતના દવાખાને ને કેટલા દાંત ખેંચી નાખ્યા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અત્યારમાં પોગી ગયા છીએ આપણે કામ ઉપર. તો પહેલા જ ગાડીમાંથી ટિફિન લઈને અને ગેટ ખોલી અને ટિફિન અંદર મૂકી દીધું અને એટલે આપણું કામ પોગી ગયું છે ને હવે બદલાવી નાખી કપડાં.
कैसी अपमानजनक बातें कर रहा है।
વર્દી પહેરીને થઈ ગયા છે તૈયાર અને શ્રીખંડ પણ બની ગયું છે. હાલો, લપેટા સોટાડવા મળી. શ્રીખંડ લગાડવાનું કરી દીધું ચાલુ અને આ પતરા આપણે ઓનલાઈન મંગાવેલા છે, પણ કાંઈ કામના નહીં.
अरे झूठ बोल रहा है।
પછી તો પતરાને કીરા ઘા અને આમ જોવો તો એટલું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને પછી એક દિવાલ બાકી હતી તો હું જોઈતો રમેટ કરવા અને આ સાઈડ જોઈતો એમ કરવા. તો આ રીતે એમ કર્યો અને આ સાઈડ કર્યો મેં કે. તો કોનો કોનો અક્ષર થાય છે કોમેન્ટ કરી દેજો. હાલો એલા, ફટાફટ ભૂવું જો શેઠ આગળ આવી જાય. એમ ઉપર મારી દીધી પૂટી અને અચાનક ઘરેથી ફોન આવ્યો હતો અને મારા ડાયરેક્ટ કપડાં બદલા.